ડિવોર્સના કેસ અને અન્ય કેટલાય એવા કિસ્સા સામે આવે છે જેના કારણે આપઘાતના બનાવો સતત વધી રહ્યા છે. અતુલ કે જેણે પોતાની વેદના રજૂ કરી અને ત્યારબાદ ચારેય તરફ સંવેદનાના તાર ઝણઝણી ઉઠ્યા, ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે અતુલના મોત માટે તેની પત્ની, જ્યુડિશિયરી સિસ્ટમ, કોણ કેટલું જવાબદાર છે?
અતુલે સુસાઇડ વખતે જે ટી શર્ટ પહેરી હતી તેની પર લખ્યું હતું જસ્ટિસ is due. હવે દેશમાં ચર્ચા થઈ રહી છે કે અતુલ સુભાષ મોદીને ન્યાય કોણ અપાવશે, કેવી રીતે અપાવશે? આત્મહત્યા પહેલા અતુલે જણાવી અંતિમ 5 ઈચ્છા. ન્યાય ન મળે તો ગટરમાં અસ્થિ વહાવી દેવાની કરી વાત. અતુલે 4 વર્ષના પુત્ર માટે ગિફ્ટ અને લેટર છોડ્યો. અતુલની વાત સાંભળીને દરેક લોકોના દિલ કકડી ઉઠ્યા છે અને લોકો તેની માટે ન્યાયની માંગ કરી રહ્યા છે. લોકો તેની પત્ની નિકિતા સિંઘાનિયા પર ફિટકાર વરસાવી રહ્યા છે. અતુલે આત્મહત્યા કરતા પહેલા 24 પાનાની એક નોટ છોડી હતી. આ પત્રના દરેક પાના પર અતુલનું દર્દ છલકાઈ રહ્યું છે. અતુલે તેના 4 વર્ષના પુત્ર વ્યોમ માટે પણ એક ખાસ ભેટ અને પત્ર છોડ્યો છે. જો કે તેણે આ પત્ર 2038 સુધી, એટલે કે દીકરો 18 વર્ષનો થાય ત્યાં સુધી ન ખોલવા જણાવ્યું છે. અતુલ સુભાષ બેંગલુરુ સિટીમાં મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીમાં એઆઈમાં ડીજીએમના પદ પર કાર્યરત હતા. મૂળ બિહારના અતુલ સુભાષનો મૃતદેહ બેંગલુરુના મંજુનાથ લેઆઉટમાં ફ્લેટમાંથી ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળ્યો હતો. જ્યારે પાડોશીઓએ તેના ઘરનો દરવાજો તોડ્યો તો તેની લાશ લટકતી મળી આવી હતી. રૂમમાંથી એક પ્લે કાર્ડ મળી આવ્યું જેની પર જસ્ટિસ is due લખેલું હતું. આત્મહત્યા પહેલા અતુલે કઈ અંતિમ ઈચ્છા જણાવી? જીવતે જીવત જિંદગી નર્ક બનાવનાર પત્ની કે તેના પરિવાર સાથે પોતાના માતા પિતાને કેમેરા વગર ન મળવા માટે અતુલે વિડીયોમાં અપીલ કરી છે. ભારે હૈયે મોતને વહાલું કરવાનું પગલું ભરતા પહેલા 34 વર્ષીય દીકરાએ માતા પિતા અને ભાઈની આ બદલામાં માફી માંગી, પરંતુ આ સાથે તેણે પોતાની કેટલીક અંતિમ ઈચ્છાઓ પણ વ્યક્ત કરી હતી. અતુલની અંતિમ ઈચ્છા નંબર 1, મારા માતા પિતાને મારો દીકરો સોંપી દેવાય.
मेरी कुछ आखिरी इच्छाएं जो हैं ये हैं। ज़्यादा मुझे उम्मीद तो नहीं है, लेकिन अभी भी मैं अपनी वाइफ को बोलूँगा कि उसमें तो कोई वैल्यू नहीं है मेरी वाइफ में खुद, तो मेरे बच्चे को क्या ही बड़ा करेगी वैल्यू के साथ।
અતુલની અંતિમ ઈચ્છા નંબર 2, મારા મૃત શરીર આસપાસ પત્ની પિયરજનો ના આવે.
दूसरा कि मेरे मरे हुए शरीर के आसपास मेरी पत्नी या उसका परिवार की तरफ से कोई नहीं आना चाहिए।
અતુલની અંતિમ ઈચ્છા નંબર 3, મારા દોષીઓને સજા ન થાય ત્યાં સુધી અસ્થિ વિસર્જન ન થાય.
तीसरा, मेरा अस्थि विसर्जन तब तक नहीं होना चाहिए जब तक मेरे हरासर्स को पनिशमेंट नहीं मिलता, तो मेरा अस्थि विसर्जन ना हो।
અતુલની અંતિમ ઈચ્છા નંબર 4, ન્યાય ન મળે તો અસ્થિઓ ગટરમાં ફેંકી દેજો.
अगर इतने सारी चीजें, एविडेंस और सब कुछ होने के बाद भी अगर कोर्ट ये जज और मेरे बाकी के हरासर्स को पनिशमेंट नहीं देती है और बरी कर देती है, तो मेरा जो अस्थि है वहीं कोर्ट के बाहर किसी गटर में बहा देना चाहिए, ताकि मैं ये जान जाऊं हमेशा हमेशा के लिए, मैं ये अपना लेसन सीखता रहूं कि इस देश में क्या वैल्यू है एक लाइफ की।
અતુલની અંતિમ ઈચ્છા નંબર 5, મારા માતા પિતા કે ભાઈને ખોટા હેરાન ન કરવામાં આવે.
जुडिशियरी से मेरी एक दरख्वास्त है कि मेरे माँ बाप और भाई को इन फॉल्स केसेस में और हरास नहीं किया जाए, इसे खारिज किया जाए, और मेरे हरासर्स को और इस करप्ट जज को, और ये माधव का भी इन्वेस्टिगेशन होना चाहिए, है ना, ये भी लाखों रुपए कमाता है, तो जरूर पकड़ा पकड़ा जाएगा। बेसिक से कोई इन्वेस्टिगेशन करेगा तो कोई ना माधव पकड़ा जाएगा, उसके पास प्रॉपर्टीज होंगी, पैसा होगा, जज के पास प्रॉपर्टी पैसा होगा एक्स्ट्रा करप्शन का, तो पकड़े जरूर जाएंगे। अगर कोई कहता 50 रुपए तो ये हर कोई देता है, ये तो कोई ना कोई तो सामने आके बोलेगा कि 50 रुपए घूस लिया मुझसे, तो ये तो सार्वजनिक बात है। अगर ये सब भी नहीं पकड़ पाते हैं तो फिर मेरी अस्थियां बहा दी जाएं गटर में, कोर्ट के बाहर।
જો અતુલને સમયસર ન્યાય મળી ગયો હોત તો આપઘાતનો સવાલ પેદા જ થયો ન હોત. જ્યારે પણ આવો બનાવ બને છે ત્યારે સ્ત્રીઓના કાયદા વિશે ચર્ચાઓ ચાલે છે. આપણા કાયદાઓ મહિલાઓના હિતો અને અધિકારોને પ્રાધાન્ય આપે છે. મહિલાઓના હિતોનું રક્ષણ થવું જોઈએ એ વાતથી જરાય ઇનકાર હોઈ ન શકે, પણ કાયદાના દુરુપયોગ અને ન્યાયની ધીમી પ્રક્રિયા સામે પણ મોટો સવાલ છે. Bureau report, Gujarat first.